ઓ ભાઈ, અહીંયા તમે
હા બોલો ભાઈ. અરે આઈ મેં કહો આ સીધી વાટે જુ, મેં હતી મારો શેતર બાજુ જતેલો તઈ, પણ પછી મેં કહું ભાળ્યા એટલે શું કરો તમે વાડામાં આવ્યા?
હવે
આવવું પડે આવવું પડે આવવું પડે બરાબર.
વાંદરો નહીં
વાંદરાના હુડ હતી ઘણા આવે એમ બરોબર. તો કેવું ભાઈ આ બધી શાંતિ છે ભાઈ?
Utrayan આવી.
આવી ગઈ ઉતરાયણની વાત કાઢી તો આપણે બેસી જઈએ તેલ કર બે જો બે શું થાય આપણે ખેતરના. મને મને ઢેફો લઈ આવવા દે, મને ઢેફે બે તમે હેડી લીલો ભાઈ તમારે બેહવાના આમાં અસલ બેહા એમ નથી. તમે દોરીની વાત કાઢી ત્યારે હવે વાત આપણે પૂરી કરી દઈએ. બાબા વાત નહીં થાય આપણે. તમે કીકરા ચાઇનાથી મંગાવવા કરો દોરી કે કેમ પછી ઓર્ડર કરેલો છે કે પછી કોઈક લઈને આવશે?
હો, મારો બાપા
તાર પપ્પો લઈને આવશે? અરે લા તમે એટલા ચાઇનાથી મંગાવવાના દોરી યાર, તમે વટ પાડવાના નહીં એવું લા.
તમે લાવો ભાઈ,
મેં તો વિચારે મારે તો સારું, મારા બાપા કહેતા હતા ચાઇનાથી નથી લાવવાની આપણે, એવી નહીં લાવવાની ચાઇના, આપણે તો મેડ ઇન ઇન્ડિયા વાપરવાની એમ કે. તમે વિચારું કેવી લાવું. મારો વિચાર તો છે હું બધાથી અલગ કરે, મેડ ઇન ઇન્ડિયા એવી લાવે ને દોરી. તમે બધા વિચારતા રહી જશો કે હાલે આની પતંગ કપાતી કેમ નથી, કપાતી કેમ નથી, બધાની કાપે પણ કપાતી નહીં. તો ખેંચ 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 બધાની ઉડાડ નાખે.
કઈ દોરી લાવવાની
તમુન હું કુદ પાછા તમે બીજે પણ તમુન તું જ મારો ખાસ કહેવાય એટલે તને હું કું તારા પાછું બીજે નહીં કહેવાનું. હે મેડ ઇન ઇન્ડિયા, આપણે ઇન્ડિયાની દોરી વાપરવાની, તે આપણે ભારત દેશ સમજ્યા તમે? એવી દોરી લાવવાની છે તમારે હસે હતી ઘેર પડલી થોડી પૂછાવો તમને ખબર કી દોરી?
નથી ખબર.
આપણે ગોદડે સીવે હતી ગોદડિયો દોરો હે જાડો આવે એમ આમ અસલ જાડો એવો એ દોરા જેવું આમ તૂટે છે પેલે તમને એમ દોડો તો આમ તૂટી જાય ગોવિંદ દોરો.
તારે
ગોદડિયો દોરો તૂટે હતી ને એમ. અરે ઓલો ગોદડિયો દોરો લાવો ખરી ગોદડે છે ઈ મારે ઘેર આટલા પડલા છે દોરા ગોદડિયા ગોઠવી નાખવાના આપણે.
મારા ઘેર નથી.
હે ગોદડિયા દોરા હાટે મળે ને આપણે હાટે નહીં આવવાના, હાટે જઈને
દસ રૂપિયાના
પંદરેક ના લઈ આવે તો બી વાંધો નહીં. તે ધુમાડા મોટો થાય તો થોડીક સડે આમ હટે પેલાને ઉપર ઘણી બી ચડી જવાની ને આપણે નેસી સરવાની નેસો તમ ગોજી પછી તોડી જાય.
કરવું, અમે શું કરીએ એમ કહેવાનું. હા, તો મેળી નહીં ગયા દોરો.
હમ તમારી કપાઈ
હા, આપણે તો ભારત દેશનું વાપરવાનું, ઇન્ડિયાનું.
તો કઈ બાજુ ચગાવે છે?
પાછી આપણે વધારે ઊંચી નહીં ચગાવાય, પાછું બધું ભાળવા પડે ને આપણે.
હા
આ પાછળ પક્ષીઓ પક્ષીઓ ઘણા ઉડે, પક્ષીઓ પાછા બિચારા ઘાયલ થઈ જાય, વાગી જાય, કેટલા પક્ષીઓ મરી જાય.
હા, એમના બચ્ચા.
હા, પછી એ બિચારો ખાવા માટે નીકળ્યો હોય, પછી આપણે એમ એમ ચગાવતા ને પક્ષીઓને માને કે બિચારે એમને બચ્ચે હોય એવું કેવું, પછી એમને બિચારાને દુઃખ થાય. એટલે મતલબ પક્ષીઓને હજી ધ્યાનમાં રાખી, એ પોપટ છે, કબૂતર છે, બધા ઘણો, એટલે મતલબ ચકલ છે.
આ પક્ષી છે.
એટલે એક કામ કરવાનું ઉત્તરાયણના દિવસે જ ખાસ આપણે ઘરની આગળ પાછળ ગમે ત્યાં હોય ને દાણા હોય ને, દાણા ચોખા ઘઉં ગમે તે, એ પાણીની વ્યવસ્થા એ દાણાની, હવે ઘર હોય તો ઘર આંગણે પેલું બનાવી દેવાનું એવું થોડું, અથવા ઘરના છત ઉપર નાખી દેવાનું, અથવા ગમે ત્યાં એવું લાગે કે આ જગ્યા પર પક્ષી ભેગા થાય ત્યાં નાખી દેવાનું દાણા.
હમ હા, હમ પાણી
એટલે પછી એ જોવા ના જાય. ખાસ કરીને જાનવર પક્ષીઓ છે ને ખાવા જોવા ના જાય, એટલે ઘાયલ એવું થાય નહીં.
તરત આવી જાય.
હા, એટલે ત્યાં નાખેલું હોય એટલે ત્યાંનું ત્યાં ખાઈ લે, એમના દાણા ત્યાં મળી જાય, એટલે ઉડે નહીં ઝાડ બધા. એટલે એ ખાસ આપણે કરવાનું, બધાને ધ્યાનમાં રાખવાનું. તમારે એ બાજુ બધે કહી દેવાનું હો, આમ આમ કરવાનું, છોકરા હોય બધા. એટલે આ ખાસ વાત છે ને, પક્ષીઓને ઘાયલ નહીં થાય એવું કોમ, સમજ્યા? એવી દોરીઓ આપણે આપણે તો આપણી મોજ કરવા કરવા પક્ષીઓના બિચારાના જીવના, સમજ્યા ને? એવું નહીં કરવાનું. એટલે છે ને ખાસ ધ્યાન રાખવાનું હોય એવું.
હમ
એટલે આપણે તો આપણે ત્યાં દોણા નાખી દેવાના આપણે ફળિયા, એટલે પોતપોતાના ઘર આંગણે કરી દેવાનું, લટકાવી દેવાનું.
હમ
આપણે પેલું છે ને આપણે દેશી જુગાડ ઘણા એવું તાવડી છે એવું કરી દાણા છે એકમાં પાણી છે એમ લબડાવી દે.
હમ
હા, અને સિટીવાળા તો એમને ઘરના છત છે ને ઉપર કંઈક મેલ દે છે, છત ઉપર તો ખરા પતંગો ચગાવવાના. એટલે પેલા એમના માળા હોય ને કબૂતરા રહેતા હોય બારી બાજુ ત્યાં મૂકી દે, અને એમની બહાર ગેલેરી હોય ને ત્યાં લટકાવી હોય, એટલે ત્યાં ના ત્યાં ખાય એવું. પણ આપણે ગામડામાં એવું બધું કરી દેવાનું થોડું, એટલે ધ્યાન રાખવાનું. અને બાઇકોવાળાને ખાસ ધ્યાન રાખવાનું ભાઈ, બાઇક લઈને નીકળે છે ને ગમે ગાડી આગળ તાર એવો કરી દેવાનો, એટલે અહીંયા ભીડાય ના, અને ગાડી સ્લો ચલાવવાની તોય છે, કારણ કે દોરો હમણાં એવો આવે ને ગળો પણ કપાય, એટલે ધ્યાન રાખવાનું.
હા, હમ
એટલે છે ને આપણે તો ગોદડી જ દોરો લાવવાનો, વધારે ઊંચી નહીં ચડાવવાની, એટલે નીચેથી ચડાવવાની, એમ કરવાનું, ધ્યાન રાખવાનું. આ ઉતરાયણ આવે છે, મોજ મોજ કરવાની, પણ ધ્યાનમાં રાખીને મોજ કરવાની. સાચી વાત ને? મેં મેં કંઈ ખોટું બોલ્યું? સાચું? હા, તે હું ત્યાં ક્ષેત્ર બાજુ જાઉં પાછો મારે ટાઈમ થાય હો ને.
હવે બેહો બેહો.
ના ના, હવે મળશું આપણે, પાછા મળીએ હો.
હો,
હા, હું આવે ક્ષેત્ર બાજુ હો હો આવજો હો.
આવજો.
હા.